આજે રાજ્યભરના બસો બોતેર જેટલા વકીલ મંડળોની ચૂંટણી યોજાઈ હતી, ત્યારે પાલનપુર બાર એસોસિએશનની ચૂંટણી ન થતાં તમામ હોદ્દેદારોની બિનહરીફ વરણી કરાઈ હતી. પાલનપુર બાર એસોસિએશનની આજરોજ ચૂંટણી હતી. જોકે આ વર્ષે પણ પાલનપુર બાર એસોસિએશનના હોદ્દેદારોની બિનહરીફ વરણી કરાઈ હતી, જેમાં પાલનપુર બાર એસોસિએશનના વર્ષ બે હજાર પચીસના પ્રમુખ પદે સતીશ ચૌધરી સહિતના હોદ્દેદારો બિનહરીફ વરણી થઈ હતી. પાલનપુર બાર એસોસિએશન નવનિયુક્ત પ્રમુખ સતીશ ચૌધરીએ જણાવ્યું હતું કે સતત બીજા વર્ષે બિનહરીફ ચૂંટણીથી પાલનપુર બાર એસોસિએશનનું ગૌરવ વધ્યું છે.
ગુજરાત બાર કાઉન્સિલ દ્વારા સમગ્ર ગુજરાતના બસો બોતેર બારમાં તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ પ્રમુખ, મંત્રી, સહમંત્રી, ખજાનચી અને કમિટીની ચૂંટણીની તારીખ નક્કી કરવામાં આવેલી. એ તારીખની પ્રણાલી પ્રમાણે પાલનપુર બાર એસોસિએશનમાં પણ એની ચૂંટણી આજ રોજ થયેલ આજ આજ રોજ હતી. પરંતુ અમારે બારની પ્રણાલી રહેલ છે અને પાલનપુર બાર જે છે એ સમગ્ર ગુજરાતમાં એકદમ સન્માનપૂર્વક ગણાતું બાર છે. એ બારમાં ભાગ્યે જ કોઈ વખતે ચૂંટણી થાય છે. ગઈ વખતે બે હજાર ચોવીસની સાલમાં મને હું એટલે મને સતીશ ચૌધરીને એમને બિનહરીફ પ્રમુખ બનાવ્યો હતો અને અમારી આખી કમિટી પણ એ વખતે બિનહરીફ થઈ હતી. આ વખતે ફરીથી બે હજાર પચીસમાં ફરીથી રિપીટ થિયરીનું નક્કી કરીને રિપીટ થિયરીમાં મને મંત્રી અને કમિટીને ફરીથી બિનહરીફ નિયુક્ત કરેલા છે. એટલે પાલનપુર બારનું જે સન્માન છે એ રોજને રોજ વધે એવું અમે કાર્ય કરીશું અને તમામ પાલનપુર બારના વકીલશ્રીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓએ અમને ફરીથી એમના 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 થકી સેવા કરવાનો એક મોકો આપ્યો છે. એટલે પાલનપુર બારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.